નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. રવિવારની એ સાંજે હું ઘરેથી નીકળી એક મેરેજ ફંક્શન એટેન્ડ કરવા પાર્ટી પ્લોટ પર જઈ રહ્યો હતો. રસ્તામાં એક કોલ આવ્યો કે આ કેમેરાવાળા ભાઈનું દિલ્હી દરવાજા પાસે એક્સિડન્ટ થયું છે, 108 બોલાવી છે, એમને તમને જણાવવા કહ્યું છે કે હવે પાર્ટી પ્લોટ પર આવી શકે એમ નથી, એટલે હવે તમે તમારી રીતે જોઈ લેજો. લગ્નનો વિડીયોગ્રાફીનો મારો આ પહેલો ઓર્ડર અને ઓર્ડરમાં પહોંચતા પહેલાં જ આવા ન્યૂઝ. બૂચ વાગી ગયો મારો. પાર્ટી પ્લોટ પર પહોંચીને હવે કરીશ શું? મને લાગે છે કે જોઈએ એટલું સસ્પેન્સ ક્રિએટ થઈ ગયું છે, એટલે જો જાણવામાં રસ હોય તો તમને હવે આગળ વાંચવામાં બહુ મજા રહેશે. શરૂઆતથી જ શરૂ કરશે, એટલે આગામી 15થી 20 મિનિટ ટીકાઈને બેસી જાઓ. અનુભવ વગરનો ધંધો નકામો. જી હા, જો કે કોઈ બીબીએ એમબીએ નથી કર્યું, તેમ છતાં વગર કામની લોકોને આવી સલાહો બહુ આપી. અનુભવ લઈને ધંધો કરવો એ એકદમ લોજિકલ વાત છે, પણ જ્યારે લોકો સફળ થાય છે ત્યારે એ લોકો ઇલોજિકલ વાતો કરે છે, પણ એ વખતે એમની ઇલોજિકલ વાતો પણ લોજિકલ થઈ જાય છે, કારણ કે તેઓ સફળ છે. હા, તો કેમેરાની વાત કરું તો કોટકનો રોલવાળો કેમેરો હોય કે સોનીનો એડજસ્ટેબલ ફ્લેશવાળો નિકોન કુલપિક્સ જેવો ડિજિટલ કેમેરો હોય, અત્યારનો ડીએસએલઆર કેમેરો મને પહેલેથી જ આકર્ષિત કરતો આવ્યો છે. એમાં એ ડીએસએલઆરના ઓટો મોડે તો ભાઈ ભલભલા એદા ફેદા લોકોને પણ ફોટોગ્રાફ બનાવી દીધા. જો કે મેન્યુઅલ મોડમાં ઘૂસો એટલે સિલેબસ બહારના પેપર જેવું લાગે છે. હું પણ આ એદાફેદામાંનો એક હતો. એટલે પહેલાં તો આપણે ડીએસએલઆર લેવાનું નક્કી કર્યું, પણ કેમેરાના 40,000 લાવવા ક્યાંથી? મેં મારા જેવા બીજા બેને પકડ્યા કે જેમને ડીએસએલઆરનો સુલેમાની કીડો હોય. અમે ત્રણેય જણા ભાગમાં કેમેરો લાવવા રાજી થયા. નોટબંધીનો એ સમય અને ગાજવામાં ફૂટી કોડી નહીં, એટલે નજીકના મિત્રના ક્રેડિટ કાર્ડથી લોન કરીને અમે કેમેરો લીધો. કેમેરાની લોનની આખી સ્ટોરી અલગ છે, એ ફરી ક્યારેક કહીશ. નિકોન 5200 કેમેરો આવી ગયો ને ઓટો મોડ કરીને દે ગપાગપ ઊંધું ગલીને ફોટા પાડવાનું ચાલુ કર્યું. અને એની માને જોરદાર ફોટા આવવા લાગ્યા. એટલે તો સાલું એવું લાગ્યું કે આપણે તો લા ફોટોગ્રાફર નીકળ્યા. લો, મને તો ખબર જ નહોતી આપણી જર્ની ચાલુ થઈ ગઈ. હજુ તો કેમેરો આવવાના માત્ર 2 દિવસ જ થયા હતા અને એમાં તો રાતે સપના આવવાના ચાલુ થઈ ગયા. જાણે રવિશંકર રાવલ કલા ભવન અને હઠીસિંહની આર્ટ ગેલેરીમાં મારા ફોટાનું એક્ઝિબિશન થતું હોય અને આખી દુનિયા ભરની મોટી મોટી હસ્તીઓ એની માને ફોટોસ જોઈને જાણે ફોટોગ્રાફરની એક ઝલક જોવા માટે બૂમાબૂમ કરતી હોય. એક વર્ષ પૂરું થયું. સપના સપના જ રહ્યા. હઠીસિંહ જાણે હઠ કરીને બેસી ગયા અને કલા ભવન તો જાણે કાળું ભવન બની ગયું. ટૂંકમાં આપણી બધી હવા નીકળી ગઈ ફોટોગ્રાફીની. કહેવાય છે કે પ્રગતિ કરતો માણસ ક્યારેય થોભતો નથી અને જો થોભી જાય તો આગળ પછી પ્રગતિ કરતો નથી. આ વિચાર મારા નહોતા, આ વિચાર હતા આપણા લોક લાડીલા અને ખોડ કાઢીલા એવા માલિક સાહેબના. કોણ છે માલિક? જાણવા અહીં ક્લિક કરો. માલિક બોલ્યો, કેમેરો ક્યાં છે? લા બારોટ, ઓફિસે જ પડ્યો છે. મેં કીધું, પડી જ રાખવાનો છે? માલિક જાણે મગજમાં કાંઈ ચાલી રહ્યું હોય એમ બોલ્યા, તારે કરવું શું છે એ બોલને ભાઈ. મેં કીધું, ધંધો કરીએ ને, લગ્નના ઓર્ડર લેવાનું ચાલુ કરીએ. મારી પાસે નેટવર્ક તો છે જ. માલિકના સાથે દિમાગમાં કંઈક ચાલી રહ્યું હતું. ભાઈ, એક જ કેમેરો છે, એનાથી ઓર્ડર થોડી લેવાય. લા વિડીયોનું શું? આલ્બમના એડિટિંગનું શું? વિડીયો એડિટિંગનું શું? મેં સહજતાથી પૂછ્યું. બધું જ રેડી છે, તું ચિંતા ના, માલિક અતિ આત્મવિશ્વાસથી કહ્યું. ભાઈ, તું ચિંતા ના કર. આવું માલિકના મોઢેથી નીકળે ત્યારે જ સાલું સૌથી વધારે ચિંતા થાય મને. એક દિવસ સાંજે ઓફિસથી ઘરે આવ્યો એટલે એક રિલેટિવનો કોલ આવ્યો, ભાઈ, કાલે મેરેજ છે તો કોઈ ફોટો વિડીયોવાળો હોય તો જોને, અમે કર્યો એ કોઈ કારણ આવી શકે એમ નથી.
હા, થઈ જશે, તમે કોઈ ચિંતા ના કરો. મેં ઉત્સુકતાથી વગર વિચારે જવાબ આપ્યો. કોલ પત્યો પછી તરત જ માલિકને કોલ કર્યો કે ભાઈ, 20-21નો ઓર્ડર છે, 20એ માણ અને ગરબા 21મીએ સાંજે જાણ આવે છે. હા, માણસો મૂકી દઈશું, ચિંતા ન કર, મલિકે કીધું. વળી પાછું મલિકનું ચિંતા ના કર સાંભળીને મને કંઈક દાવ થવાની ફિલિંગ આવી. અમારે આ મલિક વાત વાતમાં માણસો કરી નાખે એટલે અમુક વાર તો ચોખ્ખી ના પાડવી પડે કે ભાઈ, લે આ ચેક, કાલે બેંકમાં ભરી આવજે અને તું જ જજે ભાઈ, કોઈ માણસ ના કરતો આના માટે. એના સ્વભાવ પ્રમાણે એક જ કોલમાં મલિકે કેમેરા માટે માણસની જોડી તૈયાર કરી દીધી. પણ આમાં ડખા એ હતા કે આ જોડી ખાલી 20મીએ જ અવેલેબલ હતી, એટલે 21મી માટે બીજી જોડી હજુ અમારે કરવાની ઊભી જ હતી. 20મીએ સવારે 7 વાગે કેમેરાવાળા પાર્ટીના એડ્રેસ પર પહોંચી જશે એવી મલિકે ખાતરી આપી. 20મીએ હું સૂતો હતો અને વહેલી સવારે 7:30 વાગે એ પાર્ટીનો મને કોલ આવ્યો, ભાઈ, કેમેરાવાળા ક્યાં રહી ગયા, હજુ નથી આવ્યા? મેં તરત જ કેમેરાવાળાને કોલ કર્યો, અલિયા, તમે લોકો હજુ પહોંચ્યા નથી? 7નો ટાઈમ હતો, 7:30 થઈ ગયા. પાર્ટીના ફોન પર ફોન આવે છે, જલ્દી પહોંચો. હા, બસ અમે નીકળી ગયા છીએ, 10 મિનિટમાં પહોંચીએ. મોડા તો મોડા માણસો પહોંચ્યા, કામકાજ ચાલુ થયું. બપોરે જમવાના સમયે હું પાર્ટીને ત્યાં ગયો અને બધું સરસ ચાલી રહ્યું હતું, એટલે મને શાંતિ થઈ. હવે ટેન્શન હતું તો 21મું. 21મીએ મલિકે અમરેલી જવાનું હતું. એને મને 21મી માટે એક ફોટાવાળો કરી આપ્યો અને વિડીયોવાળો એક ઓર્ડર પતાવીને સાંજે ડાયરેક્ટ પાર્ટી પ્લોટ પર આવી જશે એમ કહ્યું અને એનો નંબર મને આપ્યો. બધું મારે જ સાચવવાનું હતું. મેં કેમેરા અને વિડીયોવાળાને કોલ કરીને આખું શેડ્યુલ સમજાવી દીધું અને 21મીએ સાંજે 5 વાગે પાર્ટી પ્લોટ પર મળવાનું અમે નક્કી કર્યું.
21મીએ બપોર પછી નીકળ્યા પહેલાં 3 વાર કોલ કરીને કન્ફર્મ કર્યું કે 5 વાગતા સુધી પહોંચી જજો, 6 વાગે જાન આવી જશે. હું સાંજે 4:30 ઘરેથી નીકળ્યો. મેં ફરીવાર કેમેરા અને વિડીયોવાળાને કેટલે પહોંચ્યા એ જાણવા કોલ કર્યો. બંનેમાંથી કોઈએ ફોન ના ઉપાડ્યો. મારા ઘરેથી પાર્ટી પ્લોટ આશરે 14 કિલોમીટરના અંતરે હતો. રસ્તામાં મેં ફરી કેમેરાવાળાને કોલ કર્યો. આ વખતે કેમેરાવાળાએ ફોન ઉપાડ્યો. પહોંચી ગયો ભાઈ, મેં કીધું. અરે એડ્રેસ ફરી મોકલો ને, ક્યાં આવવાનું છે? એ ગળા સુધી ગાળ આવી ગઈ હતી. મગજને શાંત રાખીને મેં એડ્રેસ મોકલ્યું અને બંનેએ એટલું જલ્દી આવવા કહ્યું. વિડીયોવાળો હજુ ફોન નહોતો ઉપાડતો. હું પાર્ટી પ્લોટ એ જસ્ટ પહોંચવા જ આવ્યો હતો અને એક કોલ આવ્યો. હેલો, આ કેમેરાવાળા ભાઈનું દિલ્હી દરવાજા પાસે એક્સિડન્ટ થયું છે, 108 બોલાવી છે. એમને તમને જણાવવા કહ્યું છે કે એ હવે પાર્ટી પ્લોટમાં આવી શકે એમ નથી, એટલે હવે તમે તમારી રીતે જોઈ લેજો. કોઈ અજાણી વ્યક્તિ હતી સામે. આટલું સાંભળતા જ મારી તો ફાટી પડી. મેં મલિકને અમરેલી ફોન કર્યો. હા ભાઈ, મને પણ ન્યૂઝ મળ્યા. હું નીકળું છું અમરેલીથી અને કરું છું કંઈક. તું પહોંચ અને ફોટા તો ચાલુ કરાય. મલિકને એ થોડી ફાટી પડી હોય એમ લાગ્યું. ઓકે મલિક, ફોન કાપ્યો. હવે કરવું શું? મારા મગજમાં ઘણા પ્રશ્નો હતા. પાર્ટીને શું કહીશ? ઓર્ડરનું શું થશે? આ લગ્નનું શું થશે? કોઈ કહેશે કે વિડીયોવાળાને બોલાવો તો શું જવાબ આપીશ? આવી કન્ડિશનમાં માણસે શું કરવું જોઈએ? ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જેટલું હોય એટલાથી કામ ચલાવો. વિડીયો છોડો અને ફોટા ઉપર કોન્સન્ટ્રેટ કરો. મેં ફોટોવાળાને કોલ કર્યો. હેલો, કેટલે ભાઈ, એડ્રેસ મળ્યું તને? મેં કહ્યું. હા, નરોડા પહોંચ્યો, 10 મિનિટ રાહ જુઓ, હું ફટાફટ આવું જ છું. એને રસ્તામાં જ હોય એ રીતે મોટા અવાજે કીધું. ના ભાઈ, ફટાફટ ના આવ, તું શાંતિથી જ આવજે બકા, હજુ જાનના ઠેકાણા નથી એટલે થોડી વાર લાગશે હોને, તું બકા શાંતિથી જ આવ, કોઈ ઉતાવળ નથી.
અહીંયા મારો ડર તમને સ્પષ્ટ દેખાઈ રહ્યો હશે. જાન આવી બરાબર એ સમયે કેમેરાવાળા એક મોગલી જેવા અસિસ્ટન્ટને લઈને આવી ગયો. મેં તરત જ એને ઉતારા પાસેની જગ્યાએ જઈને ફોટા પાડવાનું ચાલુ કરવા કહ્યું. ફોટાનું ટેન્શન ગયું હવે, મેં કરી મલિકને કોલ કર્યો. ભાઈ, શું થયું? વિડીયોવાળાનું કાંઈ થયું? મેં કીધું. ફોટાવાળો આવ્યો? મલિકે જાણ વાતને અવગણતો હોય એવું લાગ્યું. હા, આવી ગયો અને ફોટાનું ચાલુ કરાવી દીધું છે. પેલા વિડીયોવાળાનું કાંઈક થયું? મેં ફરી પૂછ્યું. અરે થઈ જશે, તું ચિંતા ના કર. મલિકનું ફરી ચિંતા ના કર વાળું વાક્ય હવે તમે સમજી શકો છો કે મલિકનું આ વાક્ય યુઝ કરવાનો ટાઈમિંગ કેટલો અઘરો છે. કોલ પત્યો એટલે પેલો મોગલી મારી પાસે આવ્યો. આ સામાન ક્યાં મૂકું? આમ કોઈ સાવ આળસુ માણસ બોલે એમ મોગલી બોલ્યો. સામાનમાં કેમેરાની બેગ અને ટ્રાયપોડ હતા. ભાઈ, તારી જેમ હું પણ પહેલી વાર જ આવ્યો છું. આ સામાન જ્યાં ત્યાં ના મૂકીશ, તું જોડે લઈને જ ફર. મેં કંટાળેલા મૂડમાં કહ્યું. અઘરો લુક આપીને મોગલી સામાન ઠેકાણે મૂકવાની જગ્યા શોધવા લાગ્યો. જાનૈયાઓને શરબત અને સમોસા પીરસાઈ રહ્યા હતા. જાણે ખાવા જ આવ્યા હોય એમ બધાએ મોઢે ખાવામાં વ્યસ્ત હતા. મારી પણ ઈચ્છા થઈ. સમયને 2 મિનિટ થોભી જવા કહ્યું અને પાસેથી પસાર થયા વેઇટરને ઊભો રાખીને એની પાસેથી એક સમોસાની પ્લેટ ઉઠાવી. ચટણીમાં ડૂબાડીને મેં સમોસું જસ્ટ ઉઠાવ્યું જ હતું કે પાછળથી એક અવાજ આવ્યો, એકલા એકલા હે? પાછળ વળીને જોયું તો એ મોગલી હતો. ભાઈ, તું એ લઈ લે ને, તારે ખાવું હોય તો. ફોટો પાડવા આવ્યા છીએ, ખાવા નહીં. અને હા, જો સામાન પેલા સામેના રૂમમાં મૂક્યો છે. અધમરેલો મોગલી સાલો ટોન્ટ મારતો ગયો. કેમેરાવાળાને મેં હવે જ્યાં સુધી વેડિંગ કપલ તૈયાર થઈને ના આવે ત્યાં સુધી ગેસ્ટના ફોટોસ લેવાનું કહ્યું. ફરી મેં મલિકને ફોન લગાડ્યો. હેલો ભાઈ, કાંઈ થયું વિડીયોનું? મેં કહ્યું. બસ નીકળી ગયો છું અમરેલીથી, 2 કલાક જેવું થશે ત્યાં આવતા. મલિકે ફરી ઊંધો જ જવાબ આપ્યો. ભાઈ, વિડીયોનું શું? મેં શબ્દો પર ભાર મૂકીને કહ્યું. વાત થઈ છે, ફાઇનલ કહું તને. એને ફોન કટ કર્યો.
રાહ જોયા સિવાય બીજો કોઈ ઉપાય નહોતો મારી પાસે. હવે હું પોતે જાણે જાનમાં આવ્યો હોય એમ ફરવા લાગ્યો. વરઘોડો ચાલુ થયો. સામૈયા માટે છોકરીવાળા ગેટ પર આવી ગયા હતા. છોકરાવાળા માં વિડીયોવાળો એમના પક્ષનો વિડીયો ઉતારી રહ્યો હતો. અમારા છોકરી પક્ષવાળાનું શું, હવે તો નાક ખેંચવાની વિધિ થશે, એ તો આવવી જ જોઈએ. મારાથી ના રહેવાયું. મેં તરત જ ગજવામાંથી મારો ફોન કાઢ્યો અને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. ફૂલ નહીં તો ફૂલની પાંખડીનો નિયમ મેં અહીં પણ અપ્લાય કર્યો. એ મોમેન્ટ આવી ગઈ હતી. વરરાજા અને એના સાસુ સામસામે આવી ગયા હતા. મેં બરાબર પોઝિશન લઈ લીધી જેથી કરીને વિડીયો પ્રોપર આવે. સાસુ હવે નાક ખેંચવા જઈ જ રહ્યા હતા કે મલિકનો કોલ આવ્યો. મેં કટ કર્યો. પોઝ થયેલું રેકોર્ડિંગ ફરી સ્ટાર્ટ કર્યું. મલિકનો પાછો કોલ આવ્યો. હા બોલ ભાઈ, જલ્દી. મેં કહ્યું, ફોન કેમ કટ કરે છે? લે, માલિક બગડ્યો. હેલો, સંભળાતું નથી, ઊભો રે 2 મિનિટ. ડીજેના અવાજને લીધે મને સાંભળ્યું નહીં. હું ટોળામાંથી સહેજ દૂર પાર્કિંગ બાજુ ગયો. અરે મોબાઈલમાં વિડીયો ઉતારું છું. એક વિધિ એક વિધિનો. બોલ શું હતું, જલ્દી કે. મેં ઉતાવળ કરતા કહ્યું. વિડીયોવાળો બીજો એક માણસ પાલડીથી નીકળ્યો છે, 1 કલાકમાં આવશે. એનો નંબર તને મોકલ્યો છે, વાત કરી લે જે. હું પણ આવું છું 1 કલાકમાં. હા વાંધો નહીં, પછી કોલ કરું તને. મેં આટલું કહેતા ફોન કટ કર્યો. હું પાછો ફર્યો. મેં જોયું ના સાસુ હતા ના વરરાજો, કોઈ ત્યાં હતું તો એ ખાલી હું, ઘોડાવાળો અને ડીજેવાળો જ હતા. બાકી બધા અંદર હતા. બૂચ વાગવાની કોઈ કસર બાકી નહોતી. મલિકે મોકલેલા નંબર પર મેં બીજા વિડીયોવાળાને કોલ કર્યો. એ ઓલરેડી નીકળી ગયો હતો. મેં એને એડ્રેસ કન્ફર્મ કરીને શાંતિથી આવવાનું કહ્યું. હું કોઈ ચાન્સ લેવા નહોતો માગતો. હું અંદર ગયો. પંડિત ચોરીમાં તૈયારી કરી રહ્યો હતો. વેડિંગ કપલનું પોર્ટ્રેટ શૂટ કરવાનું હતું. છોકરા પક્ષની કેમેરા ટીમ એ લાઇટ્સનું સેટઅપ કરી રાખ્યું હતું. છોકરા પક્ષમાં પણ એક આસિસ્ટન્ટ હતો. એને જોઈને મને મોગલી યાદ આવ્યો. મેં જોયું એ આજુબાજુ નહોતો. હું એને બહાર શોધવા ગયો.
પાંચેક મિનિટની શોધખોળ પછી એ મને પાણીપુરીના કાઉન્ટર પર મળ્યો. મેં એને પહેલાં ફોટોનું કામ પતાવવાનું કહ્યું. ફોટોગ્રાફી સારી રીતે ચાલી રહી હતી. મેં મલિકને ક્યાં પહોંચ્યો એ પૂછવા માટે કોલ કર્યો. કેટલે ભાઈ? આવું 20 મિનિટમાં, એક ફ્રેન્ડને ઉતારીને. મલિકના અવાજમાં કોન્ફિડન્સ હતો. વિડીયોવાળો આવ્યો કે નહીં પેલો? માલિકે હિસાબ માગતું હોય એમ પૂછ્યું. ના, ઓન the way છે, મેં કહ્યું. સારું, ફોટા ચાલુ રખાય ત્યાં સુધી. માલિકે કહ્યું, અરે ભાઈ, આવ્યા ત્યારના ફોટા જ પાડીએ છીએ. વિડીયોવાળાનો કોલ આવે છે, પછી વાત કરું, તું આવ. મેં કોલ સ્વિચ કર્યો. વિડીયોવાળો આવી ગયો. મેં એને સીધો જ પોર્ટ્રેટ શૂટવાળા રૂમમાં મોકલી દીધો. મેં મલિકને જાણ કરી કે વિડીયોવાળો આવી ગયો અને હવે બધું ઓકે છે, તું શાંતિથી આવ. 5 મિનિટ રહીને વિડીયોવાળો બહાર આવ્યો. મને કે, સાહેબ, મેમરી કાર્ડ હશે એક્સ્ટ્રા? એક નવી મુસીબતના વાદળો મારી તરફ આવી રહ્યા હતા. શું કાર્ડ નથી તમારી જોડે? ના, સહેજ પણ શરમ વગર પેલો બોલ્યો. તો કાર્ડ તો તમારે જ લઈને અવાય ને મારા ભાઈ, મેં મોટા અવાજે કહ્યું. આજ ભાઈને બે ઓર્ડર હતા એટલે ભરાઈ ગયા, એક નવું કાર્ડ લઈ લો ને, સાવ નફટ થઈને બોલ્યો પેલો. હવે શું કરવું કાંઈ જ ખબર નહોતી પડતી. માલિકે કોલ કર્યો કે ગમે તે થાય, રસ્તામાંથી એક કાર્ડ લેતો આવજે, આ ટોપો કાર્ડ વગરનો આવ્યો છે. મલિક હાઈવે પર હતો એટલે એના માટે આ પોસિબલ નહોતું. મેં મોગલીને 1000 રૂપિયા આપ્યા અને કાર્ડ લેવા મોકલ્યો અને શાંતિથી આવવા કહ્યું. મલિક આવી ગયો પાર્ટી પ્લોટ પર. અડધા કલાકમાં મોગલી પણ કાર્ડ લઈને આવી ગયો. કાર્ડ પેલા કેમેરાવાળાને આપીને મને કેમેરો ચાલુ કરવા કહ્યું. પોર્ટ્રેટ શૂટ ઓલમોસ્ટ પતી ગયું હતું. વિડીયોવાળો રૂમમાં ગયો. મેં અને મલિકને રાહતનો શ્વાસ લીધો અને અમે રૂમની બહાર આવીને બેઠા. 2 મિનિટ રહીને પેલો વિડીયો વાળો કેમેરો લઈને બહાર આવ્યો. મને કે, લો સાહેબ, બેટરી ઓછી છે. વાંધો નહીં ભાઈ, જેટલું ઉતરે એટલું, તું ચાલુ તો કર, મેં થાકેલા અવાજે કહ્યું. મને ક્યાં આવડે છે, વિડીયોવાળાએ કહ્યું.
સાંભળતા જ મારા હોશ ઉડી ગયા. હું સ્તંભ હતો કે શું થઈ રહ્યું છે. મલિકનો પારો ગયો, તું શેના માટે આવ્યો છે? તો મલિકે ઊંચા અવાજે કહ્યું, મારો આ વિષય જ નથી, આ તો મારો મોટો ભાઈ આ બધું કરે છે. એનું એક્સિડન્ટ થયું એટલે મને મોકલ્યો કે જા આ કેમેરો આપી આવ. ત્યાં એને જવાબદારીમાંથી છૂટવાની ભાવના સાથે કહ્યું, તો તારો શેનો ધંધો છે? મલિકે કંટાળીને કહ્યું, ગેરેજનું કામકાજ છે પારડીમાં. પેલાએ કહ્યું. વાતને ખેંચવાનો કોઈ મતલબ નહોતો એટલે હું વચ્ચે પડ્યો, સારું, જમીને જજે ભાઈ, બહુ દૂરથી આવ્યો છે તું. આટલું કહેતા મેં વાત પતાવી. વેડિંગ કપલ ચોરીમાં ગયું અને લગ્નની વિધિ ચાલુ થઈ. અમે એક ફોટોગ્રાફર સાથે ફોટાનું કામ ચાલુ રાખ્યું. છોડ ભાઈ હવે વિડીયોનું, આપણે બહુ ટ્રાય કર્યું. સામેની કેમેરાવાળી પાર્ટીને વાત કરી જોઈએ, આજનો બેકઅપ આપે તો લઈ લઈએ, જે પૈસા આપવાના થાય એ સમજી લઈશું. મેં મલિકને કહ્યું. મલિક મારી વાત સાથે એગ્રી થયો. મલિક ભૂખ્યો હતો એટલે હવે અમે જમી લેવાનું વિચાર્યું. લાઈવ ઢોકળાના કાઉન્ટર ઉપર અમે ગયા. મસાલાવાળા ઢોકળા ખાવાનું વિચાર્યું. હું લાઈનમાં હતો. મારી આગળ ખંભે કેમેરા ભરાઈને પેલો વિડીયોવાળો હતો. કાઉન્ટર પર ઝઘડો કરીને એ બધા મસાલા ઢોકળા લઈ ગયો. અમારી ભાગમાં સાદા ઢોકળા આવ્યા. ભોગવે એ ભાગ્યશાળી. હક માટે લડવાનું અને બીજાની પત્તર ફાડવાનું ઉત્તમ ઉદાહરણ એ ભાઈએ પૂરું પાડ્યું. લગ્નની બધી વિધિ પતી. વર વધુ વડીલોના આશીર્વાદ લઈ રહ્યા હતા. બધું પત્યું એટલે એન્ડમાં કેમેરાવાળાને જમવાનો ટાઈમ મળ્યો. મેં પણ અમારા કેમેરાવાળાને જમી લેવા કહ્યું. મોગલી પહેલેથી જ ડીશ લઈને બેઠો હતો. સામે પક્ષના કેમેરાવાળાનું ગ્રુપ હવે આઈસ્ક્રીમ ખાઈ રહ્યું હતું. અમને એમની સાથે વાત કરવાનો બેસ્ટ સમય લાગ્યો. હું અને મલિક આઈસ્ક્રીમનો કપ લઈને એમની પાસે ગયા અને હાય હેલો કર્યું. મેં એમને આખી ઘટના જણાવી. એમણે મારી દરેક વાત શાંતિથી સાંભળી. પટેલ છો? સામે પક્ષના એક વિડીયોવાળાએ કહ્યું. ના, બારોટ છું. કયું ગામ? કહીપુર, વડનગર.
મેહુલને ઓળખે? એમણે કહ્યું. એમના પાપાનું નામ પ્રવીણભાઈ. મેં કહ્યું, હા. એમણે કહ્યું, મને કંઈક યાદ આવ્યું, તમે આશીષ કુમારના ભાઈ તો નથી ને? તમારું નામ સમ્રાટ છે? મેં કહ્યું, હા, તમે કઈ રીતે ઓળખો? એ ભાઈ કન્ફ્યુઝ હતા. અરે, આશીષ કુમાર મારા જીજાજી થાય અને મેહુલભાઈ મારા મામાનો છોકરો થાય. અચ્છા, ઓળખ્યું, આપણે રાણીપ મળ્યા હતા. હાર્દિકને તારું નામ એમણે કહ્યું. તરસ્યાને જેમ પાણી દેખાય ને એનામાં જ જે ઉર્જાનો સંચાર થાય એમ હું એકદમ ઉર્જાવાન થઈ ગયો. ચિંતા ના કર ભાઈ, આવતા મહિને ગમે ત્યારે ઘરે આવી આજનો આખો બેકઅપ લઈ જજે, એમણે ખાતરી આપતા કહ્યું. ને બોસ, આટલું સાંભળતા જ જાણે સાક્ષાત ભગવાન આવ્યા હોય પાર્ટી પ્લોટમાં એવું પ્રતીત થયું. આટલું સાંભળતા જ અંદરથી એક હાશકારો અને રાહત હતી. અમે નંબર એક્સચેન્જ કર્યા, સામાન સમેટીને પાર્ટી પ્લોટની બહાર નીકળ્યા. બધું શાંતિથી પતી ગયું અને અમે કારમાં બેઠા. શાંતિથી પતે એ કામ હાર્દિકનું કહેવાય ખરું. નીકળતાની સાથે જ પેલો મોગલી દોડતો મારી પાસે આવ્યો. મને કે પેલી કેમેરાની બેગ અને ટ્રાયપોડ નથી મળતો. ખોપડી ફાટીને પોતું થઈ ગઈ. મને છેલ્લે સુધી ખાતરી હતી કે આ નમૂનોથી કોઈ ભૂલ ના થાય, એ કેમ બની શકે? અમે કારમાંથી ઉતર્યા. રાતે 1 વાગે અમે આખો પાર્ટી પ્લોટ ફરી વળ્યા, પણ સામાન ના મળ્યો. મેં તો કાયદેસર પેલા મોગલીને મારવા લીધો. ત્યાં હાજર રસોઈયાની સમય સૂચકતાથી અમને સામાન મળી ગયો. અમે ઘરે ગયા અને અંતે લગ્ન સચવાઈ ગયું. અનુભવ વગરનો ધંધો ક્યારે તમને ધંધે લગાડી શકે છે. બીજાને ખંભે ટેકો રાખીને મારેલું તીર હંમેશા નિશાન ચૂકે. આમાંથી શીખ લઈને અમે ઘણું શીખ્યા અને ફરી આ ફિલ્ડમાં પાછા ફર્યા. આજે અમારો પોતાનો જ આખો સ્ટુડિયો છે અને અત્યાર સુધી ઘણા મેરેજ ફંક્શન અને બીજી ઇવેન્ટ્સના કામ અમે બહુ જ સારી રીતે ડિલિવર કર્યા છે. તો જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય અને આવા અનેક કિસ્સાઓ સાંભળવા માગતા હો તો આ આર્ટિકલને શેર કરો અને કોમેન્ટ કરીને મને તમારા અભિપ્રાય જણાવો, જે હું આવનારી વાર્તામાં ઇમ્પ્રૂવ કરી શકું. ધન્યવાદ. અને હા, ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ ફટાફટ કરી લો, જેથી કરીને રોજ એક નવી વાર્તા સાંભળવા મળતી રહે. તો ચાલો આ સાથે મળીએ એક નવી વાર્તામાં. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.